Kutch સમાચાર ચોવીસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમારી ન્યૂઝ ચેનલને હજુ સબસ્ક્રાઇબ ન કરી હોય તો આજે જ બટન દબાવો, જેથી આપને દરરોજના ન્યૂઝ સમાચાર મળતા રહેશે. નખત્રાણાના રામેશ્વર બ્રહ્મલીન ચૈતન્ય સ્વરૂપ મહારાજની એકાવનમી નિર્વાણ તિથિ મહોત્સવના કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉપસ્થિત રહી સંતવાણી, ભજન, કીર્તન અને ઓધવરાસ અને ધર્મસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઈશ્વર આશ્રમ વાંઢાય અને ચૈતન્ય સ્વરૂપ આશ્રમ નખત્રાણાના મહંત મોહનદાસજી મહારાજ, ગુરુ કલ્યાણ કરસનદાસજી મહારાજના માર્ગદર્શન તળે બે દિવસના ધાર્મિક કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. બ્રહ્મલીન ચૈતન્ય સ્વરૂપ મહારાજની એકાવનમી નિર્માણ તિથિ પ્રસંગે ધર્મસભામાં બોલતા આશ્રમના ગાદીપતિ મોહનદાસજી મહારાજે હરિહર પરંપરા વર્ષોથી ચાલતી આવી છે, ત્યારે આ પરંપરા અઢારે વર્ણના લોકો જોડાય અને હિન્દુ સમાજની એકતા વધુ મજબૂત થાય તેવા પ્રયત્નો દરેક સમાજ સાથે રહીને કરે. આગામી ટૂંક સમયમાં નખત્રાણા મધ્યે ઓધવ નંદી શાળાનું નિર્માણ કરવામાં આવશે, જેમાં ગૌસેવા માટે લોકો સેવાનો લાભ લઈ શકશે. આ પ્રસંગે મહંત યોગેશદાસજી મહારાજ રામજી મંદિર કઠવાડા અમદાવાદ તેમજ સાધ્વી ભક્તિમાં ઉપસ્થિત રહીને આશીર્વાદ આપ્યા હતા. મુખ્ય દાતા માતૃશ્રી લીલાવંતીબેન દેવશીભાઈ કરમશીભાઈ પોકાર, પરિવાર દિનેશભાઈ પોકાર, કાંતિભાઈ પોકાર, ચેતનભાઈ પોકાર, મમતાબેન પોકાર ઔરંગાબાદવાળા રહ્યા હતા. આ પહેલા આગલા આગની રાત્રે ભવ્ય ઓધવ રાસમાં હર્ષિલ સોલંકી ભુજવાળા એન્ડ કંપની દ્વારા મોડી રાત સુધી દાંડિયા રાસનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે મગલા આરતી, ગુરુપાદુકા પૂજન, ધર્મસભા અને મહાપ્રસાદમાં હજારોની સંખ્યામાં હરિભક્તો જોડાયા હતા. આ પ્રસંગે ચૈતન્ય સ્વરૂપ આશ્રમ રામેશ્વરના સેવકગણ, ટ્રસ્ટીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. નવીનભાઈ પટેલ અને મહેશભાઈ ભાનુશાલી સાથે સ્થાનિક નખત્રાણા કચ્છ કડવા પાટીદાર સનાતન સમાજના ત્રણેય સમાજો ઉપસ્થિત રહી અને આ કાર્યક્રમમાં ભાગ લીધો હતો. સમગ્ર આયોજન મોહનદાસજી બાપુએ સંભાળ્યું હતું.
ધર્મ કી જય, સદગુરુ દેવ કી જય, આજ કે આનંદ કી જય, ચૈતન્ય સ્વરૂપ મહારાજ કી જય, ઉદ્ધવ રામજી મહારાજ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજ રોજ રામેશ્વર આશ્રમે ચૈતન્ય સ્વરૂપ મહારાજ શ્રીની એકાવનમી નિર્વાણ તિથિ નિમિત્તે આજે પૂજ્યપાદ ચેતન સ્વરૂપ મહારાજની સવારના પાદુકા પૂજન અને એના પછી ધર્મસભા હતી અને ધર્મસભામાં યોગેશદાસજી મહારાજ રામજી મંદિર કઠવાડા અમદાવાદથી પધાર્યા અને ભક્તિબા અહીંયા નખત્રાણા નવાવાસથી પધાર્યા. આવી રીતે સંતોનો સાનિધ્ય અને ખૂબ મોટી સંખ્યામાં આજે સમુદાય આવ્યો. મેં ધાર્યું હતું એનાથી પણ વિશેષ આવ્યો અને મને એ સર્વ સમુદાયને અહીંયા અઢારે વર્ણને જોઈ ખૂબ આનંદ થયો. બહુ જ સરસ આજે સત્સંગ પીરસાણો કે સંસારની અંદર ગુરુ પરંપરા એટલે શું, પરિવાર પરંપરા એટલે શું, સમાજ પરંપરા એટલે શું, ધર્મ માટેની આપણી ફરજ શું છે એ સરસ સંતો દ્વારા સમજણ મળી અને રાષ્ટ્ર માટે આપણે જીવનમાં શું શું કરવું જોઈએ એ પણ બહુ સારા વિચારો મળ્યા. ને આ જ રીતે જેમ આજે અહીંયા ચેતન સ્વરૂપ મહારાજની નિર્વાણ તિથિ ઉજવણીને આપણે પ્રસંગનો લાભ લીધો, એવી રીતે વાંઢાઈની અંદર પણ ઓધવરામજી મહારાજ શ્રીની નિર્વાણ તિથિ, રામનવમી, ગુરુ પૂનમ, કરશનરામ મહારાજની નિર્વાણ તિથિ, આવા જ પર્વ વાંઢાય પણ ઉજવાય છે. તો સર્વ અઢારે વર્ણને મારું હૃદયનું આમંત્રણ છે કે રામેશ્વર આશ્રમ કે વાંઢાય આશ્રમ, બે આશ્રમમાં આવા ધાર્મિક પ્રસંગ હોય, તમને ક્યાંય પણ આમંત્રણ મળે તો પ્રેમથી પધારજો. કારણ કે હવેનો જે સામો સમય જે અત્યારે ચાલી રહ્યો છે, એ સમય જે આવી રહ્યો છે, તો સાચો ધર્મ તો એ સંતોના આશ્રમમાં જ મળવાનો છે. કારણ કે હવે સામાજિક મેળાઓ બહુ થાય છે, પણ એની અંદર સામાજિક મેળામાં ધર્મ ઓછો પીરસાય છે, સામાજિક પીરસાય છે, પણ જો ધર્મ આપને લેવો હશે તો એ આવી રીતે સંતોની નિર્વાણ તિથિમાં અવાશે ને ત્યાંથી જે આપને ધર્મ મળશે ને એમાંથી સાચી દિશા પ્રાપ્ત થશે. તો સમસ્ત સનાતની પરિવારોને, સમસ્ત અઢારે વર્ણને મારું હૃદયનું આમંત્રણ છે કે આવા મહોત્સવમાં પધારજો અને નિર્વાણ તિથિનો સત્સંગનો અને મહાપ્રસાદનો જરૂરથી અચૂકથી લાભ લેજો. બોલો સનાતન ધર્મ કી જય.